નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સામખિયારી પાસે આવેલ ઇલેક્ટ્રોથર્મ કંપનીમાં જાતિગત ભેદભાવ અંગે નીલ વિંજોડાના આક્ષેપો, આંદોલન કરાશે. સામખિયાળી પાસે આવેલ ઇલેક્ટ્રોથર્મ કંપનીમાં જાતિગત ભેદભાવ થતા હોવાના આક્ષેપ. કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી ગામ પાસે ઇલેક્ટ્રોથર્મ india પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મેનેજર દ્વારા જાતિગત ભેદભાવ થતા હોવાના આક્ષેપ મજદૂર અધિકાર મંચના નીલ વિજોડાએ કર્યા છે. વધુમાં નીલ વિજોડાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે જો કંપનીના મેનેજર જયવીરસિંહ જાડેજા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. નીલ વિજોડાએ શું કહ્યું, જુઓ ઇન્ટરવ્યૂ.
Kutch જિલ્લામાં ઔદ્યોગિક એકમ જે આવેલ છે સામખિયાળીની બાજુમાં ઇલેક્ટ્રોથર્મ કંપની, ઇલેક્ટ્રોથર્મ કંપનીના મેનેજર, HR manager Shri Jayvirsinh Jadeja દ્વારા ખાસ કરીને સુનિશ્ચિત જાતિના જે અનુસૂચિત જાતિના જે શ્રમિક વર્ગ છે એમની સાથે આભડછેટ ભર્યું વર્તન કરવામાં આવે છે, એમની સાથે ભેદભાવ કરવામાં આવે છે. 7થી 8 હજાર લેબર વર્ક ધરાવતી આ કંપનીની અંદર દલિતોના દીકરાઓને રોજગારી આપવામાં નથી આવતી રહી. ઘણા એવા દીકરાઓ સાથે એવું સ્પષ્ટ શબ્દમાં કહી દેવામાં આવ્યું છે કે તમે આ ફલાણી જાતિના છો એટલે હું તમને રોજગારી નથી રાખતો રહ્યો. એટલે આવા પ્રકારનું વર્તન રાખવું, આવા પ્રકારનું નિવેદન આપવું એ કાયદાની જોગવાઈ મુજબ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થઈ શકે, પરંતુ ઇન્ડસ્ટ્રીઝનું અને ક્યાંકનું ક્યાંક તંત્રનું બેનું ઘણું બધું મિલતું જુલતું હોય છે, એટલે આવી પ્રકારની ઘટનાઓ દબાવી દેવામાં આવી રહી છે. એટ્રોસિટી એક્ટની ગુના દાખલ કરવામાં નથી આવતા રહ્યા. એટલે નસુટકે આજે આગામી 22 તારીખના એસડીએમ સાહેબ તેમજ ડીવાયએસપી કચેરી મધ્યે એક ચિંતન બેઠકનું આયોજન કરી અને 4 કલાક સુધી મૌન ધરણા કરી અને કદાચ અમારા મૌનને જોઈ અને સરકાર બોલી ઉઠે અને એના ઉપર ફરિયાદ દાખલ કરે એવા પ્રકારની એમનામાં માનવતા જાગે એ ઉદ્દેશ્ય માટે 22 તારીખના કાર્યક્રમો કરવાના છે. એની સાથે જો એના ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ ન થયા તો આગામી સમયની અંદર kutch જિલ્લાના અનુસૂચિત જાતિના વ્યક્તિઓ કલેક્ટર કચેરીનું પર ઘેરાવો કરશે, કારણ કે કંપનીની જોગવાઈ મુજબ જે શ્રમિક વર્ગ છે, જે દેશ નિર્માણની અંદર જે ઔદ્યોગિક એકમને આગળ લાવનારા માટે જેનો લોહી પસીનો છે, એમાં પણ જો જાતિવાદ કરવામાં આવતા હોય અને આવા જાતિવાદી વ્યક્તિની જો માનસિકતા આપણે ફેરવી ન શકતા હોય તંત્ર દ્વારા, તે આપણા માટે kutch માટે કલંકિત ઘટના છે. તો આગામી સમયની અંદર આંદોલન ન કરવા પડે એના માટે સરકાર તંત્ર જાગે અને તાત્કાલિક ધોરણે ખુદ સરકાર ફરિયાદી બની અને ફરિયાદ દાખલ કરે, એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરે જયવીરસિંહ જાડેજા ઉપર. અન્યથા આગામી સમયની અંદર kutchનું અનુસૂચિત જાતિનું વર્ગ સમાજ આવા પ્રકારની હરકતોને સહન નહીં કરે. રોડ રસ્તા ઉપર આવવું હશે તો આવશું. સરકાર હંમેશા શ્રમિકો માટે ચિંતિત છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા શ્રમિકો માટે આગળ આવતી રહી છે, પરંતુ ક્યાંકનું ક્યાંક તંત્રના દ્વારા અને આવા અધિકારીઓની માનસિકતા દ્વારા આજે પણ જાતિવાદ રહેલું છે. ત્યારે આ જાતિવાદી કીડાઓને આપણે સાફ કરવાની કટિબદ્ધતા દાખવવાની જરૂર લાગી રહી છે. આશા સાથે કે આ કાર્યક્રમો ન કરવા પડે એના પૂર્વ આયોજનના ભાગરૂપે સરકાર ફરિયાદી બની અને ફરિયાદ દાખલ કરશે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.